નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો આજે આપણે રેમ્બો મગફળી બાજુવાળા ભાઈની ઉપાડવાની ચાલુ છે. તો રેમ્બો મગફળી ઉપાડવાની ચાલુ છે અમારા શેઢા પાડોશી ભાઈની. તો ચાલો જોઈએ એમાં મગફળીમાં શું છે, કેવા પોપટા છે. તો અત્યારે જોવામાં તો સરસ લાગે છે અને સારી એવી માંડવી બેહેલી દેખાય છે, પોપટા સારા દેખાય છે. અને અત્યારે મજૂર 10-15 જેવા કર્યા છે. તો આ રેમ્બો માંડવી છે ને અત્યારે વરસાદી વાતાવરણ અને વરસાદના કારણે ઝાઝું એવું બગાડ થયો હતો, તોય છતાં આવો સારો એવો માલ બેઠો છે, તો સારું કહેવાય. અને આપણે પારા પર પ્લોટિંગના એરંડા વાવેલા છે, આ માદા છે અને નર પણ છે. તો આવી રીતે પ્લોટિંગનું વાવેતર પણ કરેલું છે અને માંડવી ઉપાડવાનું આજે ચાલુ કરી દીધું છે. અને આમાં ના ઉપાડીએ તો ઉગાવાનો પ્રશ્ન વધારે છે. આગળ તમને વિડીયોમાં બતાવું, ઘણી જગ્યાએ ઉગેલા છોડવા આવે છે, ઘણી જગ્યાએ નહીં, ટોટલ દરેક ક્યારામાં આપણને નજરે પડે છે. તો અહીંયા આગળ જઈને બતાવું તમને, જો ક્યાંક ઉગેલા દેખાતા હોય તો. તો ઉગેલા છોડવાઓ વધારે દેખાય છે. તો આપણે આ પ્રમાણેનો માલ છે. તો આ ભાઈ મને વિડીયો આ માંડવીને એક લાઈક કરી દેજો મિત્રો. અને તમારી આજુબાજુ અથવા તો તમારા ગામમાં માંડવી ઉપાડતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમે કઈ માંડવી વાવી હતી. તો આ ભાઈએ રેમ્બો વાવી હતી ને રેમ્બોમાં સારું એવું એમને વળતર મળી જશે. તો આવી રીતના છે, થોડોક ગારો થાય છે. બે એક દી પહેલાં આપણે વરસાદી ઝાપટું આવ્યું તો એમાં એ અને એમ ટોટલ ધબડાઈ ગયું છે બધું, એટલે ઉપાડવામાં થોડુંક ખેંચાવે છે. તો જો આ આપણે મેં વાત કરી હતી એમાં આવી રીતના ઉગી જાય છે માંડવી, એટલે આને જ્યારે હોય ન પડે, ઉપાડી જ લેવી પડે. તો ટોટલ આપણે આજે પતાવવાની ગણતરી છે. તો આ ખેતર ઉપાડીને પૂરું કરવાનું છે. તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો અહીંયા જો બધે સરસ માલ છે, તો આગળ તમને બતાવું. આ જો અમારા છે ને સરસ માલ, તો આવી રીતના છે રેમ્બો માંડવી. તો કેવીક લાગી રેમ્બો માંડવી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને રેમ્બો માંડવી માટે લાઈક કરજો. તો જો આવી રીતના મજૂર છે ટોટલ વહામોર, તો આટલા મજૂર કર્યા છે આપણે આ ભાઈએ ખેતરમાં. તો થોડીક ધૂળ આવે છે, પરંતુ આ તો હલરમાં અને પ્લસ ધાર દેશું એમાં થોડીક નીકળી જશે. તો અત્યારે વાદળછાયું વાતાવરણ પણ છે અને વરસાદની હજી અત્યારે કોઈ આગાહી નથી, પરંતુ 13-14ની આજુબાજુ કહેવાય છે, તો એના પહેલાં માંડવી સુકાઈ જાય અને નીકળી જાય તો સારું રહેશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો આ પ્રમાણે છે માંડવી. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ અને જય જવાન જય કિસાન. રેમ્બો માંડવી કેવી લાગી એ જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય દ્વારકાધીશ.
નો નથી પેલી એક નિહારિયાને.
No.